નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ન્યૂ વીઆઈપી રોડ પર વરસાદી કાંસનો આશરે 40 ફૂટનો સ્લેબ ધડાકાભેર તૂટી પડ્યો. ન્યૂ વીઆઈપી રોડ પર વરસાદી કાંસનો આશરે 40 ફૂટનો સ્લેબ ધડાકાભેર તૂટી પડ્યો. વડોદરા શહેરની જનતા બેચારી વેરો ભરે છે, પણ તેની સામે લોકોને સુવિધાના નામે કશું જ પ્રાપ્ત થતું નથી, ઉલટાની મળે છે સમસ્યાઓ. કરોડો રૂપિયાની પ્રી મોન્સૂનની કામગીરી થતી હોય છે, પણ તેમાં ગુણવત્તાના અભાવે લોકો પરેશાન થાય છે. શાસકો અને અધિકારીઓના પેટનું પાણી હાલતું નથી. મુખ્યમંત્રીની વડોદરા વિકાસમાં પાછળ રહેવાની ટકોર બાદ પણ શરમવિહીન શાસકોને અધિકારીઓ બદલતા નથી. કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી કામગીરી ખોખલી હોવાના અવારનવાર આક્ષેપો થતા રહ્યા છે. કામગીરીમાં વેઠ ઉતારી હોવાનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. વડોદરામાં ન્યૂ વીઆઈપી રોડ પર શિવ બંગલો પાસે વારસિયા રિંગ રોડ પર કૃષ્ણકુંજ નજીક આજે વહેલી સવારે 6 વાગ્યાની આસપાસ વરસાદી કાંસનો સ્લેબ ધડાકા સાથે તૂટી પડ્યો હતો. આ બનાવ બનતા સોસાયટીના લોકો પણ ગભરાટના માર્યા સ્થળ ઉપર એકત્રિત થઈ ગયા હતા અને તરત જ કોર્પોરેશનને જાણ કરવામાં આવી હતી કે રહીશોના કહેવા અનુસાર તાજેતરમાં ભારે વરસાદ પડ્યો ત્યારે પણ પાણી ભરાવાના પ્રશ્નો ઊભા થયા હતા અને હવે આ વરસાદી કાંસનો સ્લેબ તૂટી જતા પાણીનો નિકાલ અટકી જશે અને સોસાયટીના મકાનોના ગ્રાઉન્ડ ફ્લોર પર પાણી ભરાઈ જાય તેવો ભય ઊભો થયો છે. વરસાદી કાંસ 20 વર્ષ જૂનો છે. બનાવના સ્થળની નજીકમાં જ 30 જેટલા મકાનોને સ્લેબ તૂટવાના કારણે પાયામાં નુકસાન થવાનો ભય રહ્યો છે. પાલિકા દ્વારા આ મામલે યોગ્ય કાર્યવાહી કરાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે.
રોડીએ સવારના 6 વાગે એક મોટા ધડાકા સાથે કૃષ્ણકુંજનો જે ભાગ છે એ ભાગની કેનલ જે લગભગ 20 વર્ષ પહેલાં બનાવેલી તે આકસ્મિક એટલા મોટા ધડાકા સાથે પડી ગઈ. જો એને તાત્કાલિક દુરસ્ત કરવામાં ના આવે કાં એનો નિકાલ સફાઈ કરવામાં ના આવે તો આજુબાજુના જે મકાનો છે તે બી બેસી જાય એવી સંભાવનાઓ છે. અને જો આજે 2-3 દિવસ વરસાદની આગાહી છે, જો એ આગાહીના અનુસંધાને કોર્પોરેશન સફાળું ન જાગે તો લગભગ સોસાયટીમાં આવેલા 200 મકાનોને બહુ મોટી જાનહાનિ તેમજ માલ મિલકતને નુકસાન થાય એવું છે. અને જે નીચેના જે એક રૂમ રસોડાના મકાનો છે કે નીચેના ભોંયતળિયાના જે મકાનો છે એમાં સંભવિત લગભગ 12થી 15 ફૂટ પાણી ભરાવાની પૂરેપૂરી સંભાવનાઓ છે. તો કોર્પોરેશનને તથા સરકારને અમારી નમ્ર વિનંતી કે તાત્કાલિક યુદ્ધના ધોરણે વગર ટાઈમ કે ભાઈ 10 વાગ્યા 11 વાગ્યાની તાત્કાલિક જેવો મેસેજ મળે એવો આપ સફાઈ કર્મચારીઓ સાથે કોર્પોરેટર હાજર થાય તેવી અમારા સોસાયટીઓની વિનંતી છે.
આપે અત્યાર સુધી કોને કોને કોન્ટેક્ટ કર્યા?
અત્યાર સુધી લગભગ લોકલ કોર્પોરેટરો 2-3 કોર્પોરેટરો સાથે વાત થઈ છે, મીડિયાને વાત થઈ છે.
હા, શું કીધું એમને? શું કીધું એમને?
એ લગભગ આવી રહ્યા છે એ લોકો, અમારી એ લોકોનો પોઝિટિવ રિસ્પોન્સ છે અને એ લોકો આવી રહ્યા છે.
અચ્છા, તો તમને લાગે છે કે પ્રોમોન્સૂન કામગીરી જે કરવાની હતી તે ન થવાના કારણે આ બધું થઈ શકે છે?
કામગીરી તો થઈ રહી છે, પણ અત્યારે યુદ્ધના ધોરણે કામગીરી થવી જોઈએ. ભૂતકાળને બાદ કરતાં ભવિષ્ય અને વર્તમાનકાળ સાથે સરકાર ચાલે તો આગામી તેમના માટે સારું રહેશે.
ના, પ્રી મોન્સૂન કામગીરીમાં કાંસ સફાઈ પણ આવે છે, તો શું આ કાંસ સફાઈ થઈ હોત તો આ ના આવત એવું માનો તમે?
લગભગ આ જૂનો કાંસ છે, કેટલા વર્ષથી જૂનો છે, લગભગ એ કાંસની સફાઈ ઘણા ટાઈમથી, એટલે જ્યારથી બન્યો ત્યારથી કરવામાં આવી નથી.
કાંસની ઘણા સમયથી સફાઈ થઈ નથી. એ સફાઈ થઈ હોત તો કદાચ આજે આજે ઘટના ઘટી એ ઘટી ના હોત. પણ હવે પણ જો આ જાગી છે કોર્પોરેશન આ કાર્યમાં અમને સપોર્ટ કરે આ કાર્યમાં, તો આગળ જે થવાવાળી જે ખુવારી છે તે ઘટી શકે છે. એના માટે પ્રયત્ન કરવો જોઈએ બધાએ.
આ કાંસ ક્યાં આવેલી છે ને કયો વિસ્તાર છે?
આ કાંસ કૃષ્ણકુંજ સોસાયટીની શિવ બંગલો સોસાયટીની વચ્ચે જતું જે વરસાદી કાંસનું નાળું છે ત્યાં આગળ આવેલું છે.
કેટલું?